હેલો મારા વાલા વડીલો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવું છું, બપોરે મેં ભાત કર્યા હતા, મગ ભાત, તો થોડાક ભાત વધ્યા હતા, તો છોકરાને ભાતના ભજીયા ખાવા છે, તો ભાતના ભજીયા બનાવું છું. ચાલો તમને આગળની પ્રોસેસ બતાવું. ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ જીરું નાખી દઈએ.
ભાગવાનું તો કઈ
રાઈ જીરું બધા તતડે એટલે લસણ નાખી દઈએ. ફ્રેન્ડ્સ, લસણ નાખી દીધું છે. લસણ ગુલાબી થઈ જાય એટલે મરચાં નાખી દઈએ. ફ્રેન્ડ્સ, લસણ લાલ થઈ ગયું છે, હવે મરચાં નાખી દઈએ. ફ્રેન્ડ્સ, મરચાં સતળાઈ ગયા છે, હવે કાંદા નાખી દઈએ, મિક્સ કરી લઈએ. કાંદાને બહુ ફ્રાય નથી કરવા દેવાના, ચડવા નથી દેવાના, સહેજ એની સ્મેલ વહી જાય ત્યાં સુધી તેને રાખવાના છે. હળદર નાખી દઈએ, થોડીક હિંગ નાખી દઈએ, થોડુંક મરચું નાખી દઈએ એક ચમચી, તમારા ટેસ્ટને એકોર્ડિંગ. થોડુંક ધાણા જીરું નાખી દઈએ, બધું મિક્સ કરી લઈએ. બે મિનિટ એને રહેવા દઈએ. કાંદાના પ્રમાણનું મીઠું નાખી દઈએ, હલાવી લઈએ, બધું મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, આને બહુ ચડવા નથી દેવાનું, જસ્ટ બધું ભેગું થઈ જાય, થોડીક કાંદાની સ્મેલ વહી જાય, ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી તેને રાખવાનું છે. એકાદ મિનિટ સુધી રાખવાનું છે. ફ્રેન્ડ, ક્રન્ચી થઈ ગયું છે. હવે આપણા કાંદા અને મરચાં ગેસ કરી દઈએ બંધ. ફ્રેન્ડ્સ, કાંદામાં આપણે ભાત નાખી દીધા છે, જેમ જોવે તેમ નાખવાના. થોડાક મને ઘટ્યા એટલે મેં નાખ્યા, પછી ઘટે તો નાખી દેવાના. હવે તેમાં નાખશું ચણાનો લોટ.
એક પેકેટ જોઈ જશે. બધું મિક્સ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, આમાં હવે લીંબુ સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. ફ્રેન્ડ્સ, ભાતના ભાગનું મીઠું નાખી દઈએ. કાંદાના ભાગનું તો નાખ્યું હતું, હવે ભાતના ભાગનું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. પછી જોઈ જવાનું, મીઠું બરાબર લાગે તો નહીં નાખવાનું, ઓછું લાગે તો નાખવાનું. કોથમીરી નાખી દઈએ. લીંબુ મેં એક નીચે એવું છે, હવે કોથમીરી નાખી દઈએ. બધું પછી મિક્સ કરી લઈએ. ચણાનો લોટ ઓછો લાગે તો નાખવાનો. બેટર બહુ જાડું નહીં, સાવ ઢીલું નહીં, મીડિયમ સાઇઝનું રાખવાનું. બધું મિક્સ કરી લઉં. ફ્રેન્ડ્સ, તૈયાર છે આ ભાતના ભજીયા, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને દહીં સાથે, દહીંના રાયતા સાથે, ગોળ કેરી સાથે, ગમે તે તેની સાથે લઈ શકો છો. બહુ મસ્ત લાગે છે. તમે પણ ટ્રાય કરી જોજો. ફ્રેન્ડ્સ, મારો જો વિડીયો તમને ગમતો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો. મારો બ્લોગ અત્યારે હું અહીંયા જ પૂરો કરું છું. પાછા કાલે મળશું નવા બ્લોગ સાથે. બાય.